નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુરના પ્રતિનિધિ હર્ષદ લખવાડાનો રિપોર્ટ. વિજાપુર તાલુકાના નિવૃત્ત કર્મચારી પેન્શનર (સી.સી) મંડળ દ્વારા દસમું જનરલ અધિવેશન સરદારપુર મુકામે યોજાયું. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકા નિવૃત્ત કર્મચારી પેન્શનર (સી.સી) મંડળ અ, દસમું જનરલ અધિવેશન સરદારપુર ખાતે આવેલ શેઠ એ એમ હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો, જેમાં કહી શકાય કે જે સમારંભના અધ્યક્ષ ડૉક્ટર દિલીપભાઈ પ્રભુદાસ પટેલ, પ્રમુખ, સર્વોદય કેળવણી મંડળ સરદારપુર.
પેન્શનર મંડળે સરદારપુર મુકામે એનું દસમું અધિવેશન આયોજિત કર્યું છે, ત્યારે ખૂબ મોટી સંખ્યામાં પેન્શનરો ઉમટી પડ્યા છે. રાજ્યના, જિલ્લાના અને કેન્દ્ર લેવલના અમારા હોદ્દેદારો અહીં ઉપસ્થિત છે અને સરકારની અંદર અમને જે અમારા પ્રશ્નો છે એ પ્રશ્નોની રજૂઆત પણ અમે ખૂબ સારી રીતે કરી શકીએ, પેન્શનરોના જે કંઈ પ્રશ્નો હોય એને સમજી શકીએ, એના માટે આ સતત લાગ લગાટ અમારું આ દસમું અધિવેશન સરદારપુરની પવિત્ર ભૂમિ ઉપર ખૂબ મોટી સંખ્યામાં ઉજવાઈ રહ્યું છે. ધન્યવાદ.